બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં સુઈગામ તાલુકાના બોરુ ખાતે ગત રોજ રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારની વિવિધ પ્રજાલક્ષી અને લોકાભિમુખ યોજનાઓની ગ્રામજનોને વિગતવાર માહિતી આપવામાં આવી હતી તેમજ તેમજ ગ્રામજનોના પ્રશ્નોનું સ્થળ પર નિરાકરણ લાવવામાં આવ્યું હતું. કલેક્ટર મિહિર પટેલ દ્વારા ગામના વિકાસ માટે પાંચ લાખની ગ્રાન્ટ ફાળવણી કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત તમામ અધિકારી કર્મચારીઓને વધુ ફિલ્ડ વર્ક કરી સરકારની પ્રજાભિમુખ અને કલ્યાણકારી યોજનાની વધુમાં વધુ અસરકારક રીતે અમલવારી કરવા માટે સૂચના આપવામાં આવી હતી. તો આ રાત્રિ સભામાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક આર આઈ શેખ, સુઈગામના પ્રાંત અધિકારી કાર્તિક જીવાણી સહિત જિલ્લાના સંકલન સમિતિના અધિકારીઓ, સુઈગામ તાલુકા વહીવટીતંત્રના અધિકારી, કર્મચારી અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.